જેતપુર નવાગઢ વોર્ડ નંબર બે મસ્જિદ રોડ ઉપર આવેલ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય. લોકોને પગ મૂકવા માટે પણ જગ્યા નહીં, એટલો કીચડ, એટલી ગંદકી. અનેક વખત નગરપાલિકાને રજૂઆત પણ રજૂઆત બાદ કોઈ પણ જાતનો નિકાલ નહીં. બીમારી રોગચાળાથી બાળકો, વૃદ્ધ બીમાર પડે તેવી ગંદકી છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. વોર્ડ નંબર બે ના સુધરાઈ સભ્યને અનેક વખત જાણ કરતા કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી. એક તરફ રાજ્યમાં ચંદીપુરા વાયરસનો કહેર છે અને આવામાં જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી, ત્યારે લોકોને પડતી હાલાકીથી લોકો ત્રાહિમામ. બંધ આંગણવાડીમાં જાણે કચરાનો સ્ટોર હોય એવા દ્રશ્ય. હવે જોવાનું રહ્યું નગરપાલિકા દ્વાર અહીંયા સુવિધા મળશે કે નહીં. જો આવા માંગ કોઈ બીમાર પડશે તો કોણ જવાબદાર? લોકોના મુખે ઉઠતો સવાલ.
અમારે આ જો ગંદકીનો હિસાબ છે, અમે હાલી નથી શકતા. બે નંબર.
શું સમસ્યા છે?
આ જો હાલાતું નથી, ગંદકી છે. અમારે ગેસના બાટલા નથી આવતા, છોકરા ભણવા જાય છે તો એની વાહન નથી આવતું, કોઈ વસ્તુ નથી આવતું. આમાં કરવું હું અમારે?